વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાંજે 3 દિવસના ગુજરાત પ્રવાસે આવનાર છે. પીએમ મોદી સાંજે 4 વાગ્યે અમદાવાદ ખાતે પહોંચશે તો એરપોર્ટથી સીધા તેઓ રાજભવન જશે. સાંજે 6 વાગ્યે સોમનાથ ટ્રસ્ટની 123મી વાર્ષિક બેઠકની અધ્યક્ષતા કરશે, તો બેઠકમાં ટ્રસ્ટની કામગીરીની તેઓ સમીક્ષા પણ કરશે. મંદિરના વિકાસ કાર્યોને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવનાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16 સપ્ટેમ્બર 2024ના રોજ એટલે કે સોમવારે અમદાવાદ મેટ્રોના બીજા તબક્કાને લીલી ઝંડી આપશે, કે જેનાથી અમદાવાદથી ગાંધીનગર જતા મુસાફરોની આતુરતાનો અંત આવશે. આનાથી શહેરમાં જાહેર પરિવહનમાં નોંધપાત્ર સુધારો થશે તેવી અપેક્ષા છે. મેટ્રો સેવાના રૂટમાં મોટેરા સ્ટેડિયમ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી લઈને ગાંધીનગરના સેક્ટર 1 અને ગિફ્ટ સિટી સુધી ટ્રેન દોડશે, કે જેનાથી બંને શહેરો વચ્ચેની મુસાફરી માટેનો સમય બચશે તથા સુવિધા અને ઓછા રૂપિયામાં અમદાવાદથી ગાંધીનગર પહોંચાશે. મોદીના આ પ્રવાસને લઈને ગાંધીનગર અને અમદાવાદમાં સુરક્ષા વ્યવસ્થા ખૂબ જ સઘન બનાવવામાં આવી છે. વડાપ્રધાનના પ્રવાસને લઈને કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓ એલર્ટ પર છે અને સ્થાનિક પોલીસ સત્તાવાળાઓ સાથે સતત સંપર્કમાં છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.